કવિ રાજેન્દ્ર શુક્લ.
આવ્યા હવાની જેમ અને ઓસરી ગયા, આવ્યા હવાની જેમ અને ઓસરી ગયા, શું શૂન્યતાથી જામ સપનું ભરી ગયા. આવ્યા હવાની જેમ અને ઓસરી ગયા, શું શૂન્યતાથી જામ સપનું ભરી ગયા. મારી મનુભાઈ ત્રિવેદી બહુ જ સરસ ભજનીક, બહુ સરસ ગઝલકાર અને સાધક, ચિંતક. તો હું ને મનોજ એ વખતે અમે સહાધ્યાયીઓ, એટલે મારાથી એક વર્ષ મનોજ પાછળ હતો. તમે બંને કવિતાઓ લખવાની શરૂ થઈ ગયેલી કોલેજમાં. તો એમને ત્યાં જઈએ અને કવિતા સંભળાવીએ તો મનુભાઈ અમને દાદ આપે. કેવી રીતે આપે? વાહ રાજેન્દ્રભાઈ, વાહ રાજેન્દ્રભાઈ, વાહ મનોજભાઈ, વાહ મનોજભાઈ. એટલે હું ને મનોજ મજાક કરીએ. મેં કીધું મનોજ, દાદ છે ને તો ઉપર જાય, આપણા સુધી ના આવે, દાદ તો ઉપર જાય.
હમ.
એટલે કવિતા એ સાધ્ય નથી, એ પણ સાધન છે. સાધ્ય કવિતાથી ઉપરનું પણ કંઈક છે, એવી સભાનતા નાનપણમાં આવી ગઈ.
છે. હમ ઉપર જાય.
અને એનું બહુ જ સરસ ઉદાહરણ એ આપતા પોતે. એ શું કહેતા કે કવિતા એ પોલ જમ્પનો વાંસ છે,
હા હા,
એક નિશ્ચિત ઊંચાઈ સુધી તમને લઈ જાય, પછી એનો ખપ નથી, પછી વાંસડો સમયસર ફેંકી દઈ અને બીજી બાજુ અજ્ઞાતમાં કૂદી. એક નિશ્ચિત ઊંચાઈ સુધી તમને લઈ જાય
ક્યા વાત, વાહ વાહ.
અને એ જો ચૂકી જાઓ તો અકસ્માત થાય. વાંસડો સમયસર ફેંકાય નહીં તો અકસ્માત થાય. એટલે કવિતા એ સાધ્ય નથી, સાધન છે. એટલે એનાથી પર પણ કંઈક છે.
એનાથી
એટલે બીજા કવિતાની સાથે જોડાયેલા વ્યામોહથી અમે મુક્ત થઈ ગયા,
હમ
યશ વગેરેથી મુક્ત થઈ ગયા. એટલે કવિતાનું જે ખરેખર લક્ષ્ય હોય, જે ગંતવ્ય હોય કવિનું, એ અમને બહુ નાની ઉંમરે સમજાઈ ગયું. એટલે ઘણા વખત સુધી તો હું કવિતા એક ખૂણામાં ઊંચે જોઈને પઠન કરતો.
હમ
ઓડિયન્સ સામે ઓડિયન્સનો શું પ્રતિભાવ છે એ એ તરફ મારું બહુ ધ્યાન ન હોય.
એટલે સ્વીકૃતિ દરેક કવિના કવિ જીવનમાં એક આવતો પ્રશ્ન હોય છે, એ લોક સ્વીકૃતિનો હોય છે, એને ઝંખે છે, પણ એ ઝંખના મિથ્યા છે.
હમ
આત્મસ્વીકૃતિ ના આવે ત્યાં સુધી એનો કોઈ અર્થ નથી. એ વાત પણ અમને બહુ નાનપણમાં સમજાઈ ગઈ. એટલે અમારી દિશા જુદી છે, કવિતાની દિશા જુદી છે, સમકાલીનો કરતાં જુદી છે, કારણ કે એના દ્વારા અમારે જાતના પરિચય સિવાય બીજું કંઈ જ પામવું નહોતું. એટલે આ લક્ષ્ય નાનપણમાં હાથમાં આવી ગયું, એ એક બહુ મોટું સદભાગ્ય કહેવાય. નહીં તો શબ્દનું વરદાન મળ્યું હોય એ માણસો પણ કેટલી બધી ભ્રાંતિઓમાં છેક સુધી અટવાયા કરતા હોય છે, છેક સુધી અટવાયા કરતા હોય છે.
અટવાઈ પડતા હોય, અટવાયા જ કરતા હોય છે.
તો એ એક લાભ મળ્યો. પછી કોલેજમાં ગયા એસએસસી થઈને, તો ત્યાં તખ્તસિંહજી પરમાર એ અમારા ગુજરાતીના અધ્યાપક.
હમ બાપુજી. ઓહો.
હવે એ તો બહુ મોટા, એ દર મંગળવારે જેને કવિતા લખવાની હોય ઈચ્છા, વૃત્તિ, એવા વિદ્યાર્થીઓ ભેગા મળીને એક મંગળવારીયું નામનું અઠવાડિક મિલન બહાઉદ્દીન કોલેજના પ્રાંગણમાં ચલાવતા.
ચલ. હમ
અમે એમાં જતા. એમને ક્યારેય અમારી કવિતાની પ્રશંસા નથી કરી. સાંભળીએ, ક્ષતિ હોય તો પછીથી એમને ખબર મળી કે એ વખતે પણ એ લોકોને કહેતા હતા કે આ કવિઓમાંથી બે જણની કવિતા મારે ભણાવવાની આવશે, અને એ સાચું પડ્યું, મારી મનોજની કવિતા એમને ભણાવવાની આવી.
મનોજભાઈ
તો આ રીતે એ અનુકૂળતાઓ ઘાયલ આવતા જતા રહેતા જુનાગઢમાં, એમને સાંભળવા ન મળે, એ સાંભળવા લાવો હતો ઘાયલને સાંભળવા. એ બીજા અકબર અલી જસદનવાળા હતા, તો આ એક મહેન્દ્ર સમીર હતા.
જસદણવાલા.
તો આ બધા પાસેથી પઠન એ શું છે, પઠનની કલા, એ એનાથી અમારા અમારામાં સભાનતા આવીને એનો પઠનને લાભ મળ્યો.
હમ
અને પછી પાછળથી ખબર પડી, કાવ્યશાસ્ત્રનો અભ્યાસ કર્યો ત્યારે રાજશેખરે પાઠક પ્રતિષ્ઠા નામનું એક આખું પ્રકરણ લખ્યું છે. એટલે કવિ કવિતા લખે એ પહેલાં એને સારી રીતે પાઠ કરતા આવડવું જોઈએ. પાઠ એટલો બધો જરૂરી છે. તો એનો એનો નોર્મ્સ જે છે, અને આપણે ત્યાં પઠનની પરંપરા વેદકાળથી છે, તો પઠન કેવું હોવું જોઈએ?
હમ
યથા વ્યાઘ્રી હરેત બાલાન ન ભ્રંશયેત ન ચ દંશયેત. જેમ બિલાડી એના બાળકોને લઈ જતી હોય તો ન તો બચ્ચું પડી જાય કે ન તો બચ્ચાને દાંત બેસે, એવી રીતે શબ્દ બોલાવવો જોઈએ કે ન તો શબ્દ સ્ખલિત થાય કે ન તો શબ્દને તમારા દાંત બેસે કે ભચડાતો હોય એવું લાગે.
હમ ન વાહ વાહ.
મને યાદ છે, એકવાર મને અહીંયા દૂરદર્શનમાં પચીસ વર્ષ પૂરા થયા એનું એક કવિ સંમેલન હતું. ઉમાશંકરભાઈ, નિરંજનભાઈ બધા હતા, સુરેશ દલાલ પણ હતા. અમે કાવ્ય પઠન કરીને બહાર નીકળ્યા પછી મને સુરેશ દલાલે પ્રશ્ન કર્યો ઓચિંતો, રાજેન્દ્ર, તારું પઠન બીજા બધા કરતાં જુદું કેમ હોય છે? આવો પ્રશ્ન કર્યો. હવે આવો પ્રશ્ન મને તો થયો નહોતો, જે હોવું જોઈએ છે, જુદું છે કે નહીં એના તરફ મારું ધ્યાન નહોતું.
હમ
પણ મેં તત્ક્ષણ વિચારીને જવાબ આપ્યો. મેં કીધું, સુરેશભાઈ, હું કાવ્ય રચાયાની ક્ષણમાં જઈને કાવ્યનો પાઠ કરું છું.
વાહ.
અને જવાબ સાચો હતો.
એ પળમાં.
હા, એટલે એ તમે પઠન કરતા હો ત્યારે તમારું સમગ્ર અસ્તિત્વ એ એમાં વ્યાપૃત હોય. તમારું ચિત્ત બીજે હોય તો પઠન બરોબર થાય જ નહીં. ચિત્ત સહેજ પણ બીજે ન હોય. એટલે તમને એમ હોય કે હવે જલ્દી મુશાયરો પૂરો થાય એટલે હોટલે જઈને મજા કરીશું, ખાશું પીશું, આ આવો વિચાર આવે તમને. એટલે ઘણીવાર કોઈ મિત્રો એમ કે ઓડિયન્સ બરાબર નહોતું. હું કહું, તમે શું હતા? ઓડિયન્સ તો એક માણસ અસંખ્ય સંભાવનાઓમાંથી કવિતા સાંભળવા આવીને બેસે છે, એથી વિશેષ એને કાંઈ કરવાનું ન હોય.
કંઈ જ નથી.
પછી જે કરવાનું હોય પછીની જવાબદારી તમારું ઉત્તરદાયિત્વ છે, કવિતા એના સુધી પહોંચાડવી. પણ એ તમે હાફ હાર્ટેડલી કરતા હો તો પછી એનો દોષ કેવી રીતે આપી શકાય? એટલે શ્રોતાનું મહત્વ જરાય ઊણું આંકી શકાય નહીં, કારણ કે આવીને બેઠો ને બસ, એટલે એને એટલું જ કરવાનું છે. કારણ કે એને ઘણું બધું છોડીને આવ્યો છે, કવિતા જ સાંભળવા આવ્યો છે. એટલે મેં એક જગ્યાએ લખ્યું છે, ઉગ્યો આંગણામાં અકળ શબ્દ તેથી, ઉગ્યો આંગણામાં અકળ શબ્દ તેથી હું ઈશ્વરને આરાધું શ્રોતા સ્વરૂપે.
આંગણામાં. વાહ.
મારી પાસે જે સામગ્રી છે એ સામગ્રીથી જ હું ઈશ્વરનું અર્ચન કરી શકું, એ સામગ્રી સ્વીકારી શકે એ સ્વરૂપે જ એને આવવાનું હોય. મારી પાસે શબ્દ જ છે. મારા આંગણામાં આ શબ્દ જે અકળ છે મને પૂરેપૂરો સમજાતો પણ નથી, પણ એ સિવાય સમર્પણની કોઈ સામગ્રી મારી પાસે છે નહીં.
તમારી પાસે છે જ નહીં. હા,
તો મારી પાસે ઈશ્વરને પણ આવવું હોય તો શ્રોતા બનીને આવવું પડે. એટલે આ એ મારે માટે આરાધ્ય છે.
પણ
અને આ કવિતા લખાય ત્યારે આત્માનું થાય, બીજું બધું વિગલિત વેદ્યાંતર, બાકીનું બધું જાણવા યોગ્ય જાણી શકાય એવું હોય એ ઉગળી જાય અને માત્ર તમારી શુદ્ધ ચેતના જ સક્રિય હોય તો આત્મભાવનો અનુભવ થાય. પણ એવો જ આત્મભાવનો અનુભવ સુસજ્જ શ્રોતાને પણ થાય સાંભળતી વખતે.
તો એ એ પરમાત્મા ભાવ થયો. એટલે હું પઠન કરું છું. બાકી મારે પઠન કરવાની મારી કોઈ આવશ્યકતા નથી, પણ એ પઠન કરતી વખતે મને આત્મભાવથી પરમાત્મા ભાવ સુધી જવાય છે. જે આત્મભાવ મેં અનુભવ્યો છે એવો જ આત્મભાવ બીજા પણ અનુભવે છે અને એક જ છે. તો એ આત્મભાવથી પરમાત્મા ભાવ સુધી જવાય એ પઠનને કારણે બને છે. એટલે નહીં તો કવિ સંમેલનોમાં જવાનું શું પ્રયોજન હોય? કારણ કે આમ તો ચિત્તને ક્લેશ થવાનો હોય, કેટલી બધી કવિતાઓ સાંભળવી પડે તો ચિત્તને ક્લેશ થાય. પણ ચારેક અધિકારી શ્રોતા પણ ત્યાં હોય છે, એનો વિચાર કરીને, અને આવું પણ કવિતા હોય એ વસ્તુ વિલીન ન થઈ જાય, લુપ્ત ન થઈ જાય, એટલા ખાતર કર્તવ્ય બુદ્ધિથી કવિ સંમેલનમાં જવું.